હેલો ફ્રેન્ડ્સ, હું છું પૂનમ અને સ્વાગત કરું છું મારી ચેનલ Jasani Creationમાં. ઘણી કમેન્ટ આવે છે કે કટોરીવાળું બ્લાઉઝનું કટિંગ બતાવો, તો આજે આપણે એનો farmo તૈયાર કરવાનો છે. તો સૌથી પહેલાં તો આપણે લંબાઈનું માપ લેવાનું છે. અહીં મારી લંબાઈ આવે છે 15 ઇંચ. જેટલી લંબાઈ આવતી હોય એમાંથી આપણે 1 ઇંચ ઉમેરી અને પ્લસ કરી દેવાનું છે. તો અહીં 15 ઇંચ પ્લસ 1 અને 16 ઇંચ ઉપર હું નિશાન લગાવું છું. હવે આપણે શોલ્ડરનું માપ લેવાનું છે. તો શોલ્ડરનું માપ લેવા માટે આપણે બ્લાઉઝને આ રીતે સીધું મૂકી દેવાનું છે અને ખાસ ધ્યાન રાખવાનું છે કે હૂક બંધ રાખવાના છે, એટલે શોલ્ડરનું કમ્પ્લીટ માપ આવે. હવે આ સિલાઈથી અહીંયા આપણે ઉપર આ સિલાઈથી આ સિલાઈ સુધી આપણે પરફેક્ટ માપ લેવાનું છે. અહીં મારું માપ આવે છે 11 ઇંચ. હવે આપણે 11 ઇંચના અડધા કરી લેવાના છે. તો અહીં આવે છે અડધા આવે છે આપણા 5.5 ઇંચ. 5.5 ઇંચ ઉપર આપણે નિશાન કરી લેવાનું છે અને અહીં આપણે સીધી લાઈન કરી લેવાની છે. હવે આપણે આર્મહોલ માટે લાઈન દોરવાની છે, એટલે કે મૂંઢા આકાર. તો એના માટે આપણે બ્લાઉઝને આ રીતે ઊંધું કરી અને લેવાનું છે અને શોલ્ડરથી માપ લેવાનું છે. તો શોલ્ડરથી જે સિલાઈ છે ત્યાંથી આપણે માપ લેવાનું છે આર્મહોલ સુધી. અહીં એવું લાગે તો આર્મહોલથી સીધી લાઈન કરી લેવાની છે તો પરફેક્ટ માપ આવે. અહીં આપણે 5.5 ઇંચ પર નિશાન લગાવી દઈશું. 5.5 ઇંચ આપણું આર્મહોલ આવ્યું છે અને પછી એને સીધી લાઈન કરી લેશું. હવે આટલું કર્યા બાદ આપણે ચેસ્ટનું માપ લેવાનું છે. તો ચેસ્ટનું માપ લેવા માટે આપણે બ્લાઉઝને આ રીતે ઊંધું મૂકી દેવાનું છે અને બ્લાઉઝને હુકને એ બધું બંધ રાખવાનું છે, એટલે પરફેક્ટ માપ આવે. આ સિલાઈથી આ સિલાઈ સુધી આપણું માપ આવે છે 17 ઇંચ. તો આપણે 17.5 ઇંચના અડધા કરી લેવાના છે, તો એ આવે છે 8.75 ઇંચ. તો અહીં આપણે 8.75 ઇંચ ઉપર નિશાન કરી લેશું. હવે એ જ રીતે આપણે કમરનું માપ લેવાનું છે. તો કમરનું માપ લેવા માટે આ રીતે બ્લાઉઝ મૂકી અને આ સિલાઈથી આ સિલાઈ સુધી આપણે માપી લેવાનું છે 15 ઇંચ. તો 15 ઇંચના અડધા આવે છે 7.5 ઇંચ. તો નીચે આપણે 7.5 ઇંચ ઉપર નિશાન લગાવી દઈશું અને 1 ઇંચ આપણે એક્સ્ટ્રા લેવાનું છે, જે પાછળ સાઈડ આપણે ટક્સ લેવાનો હોય એના માટે. હવે આ નિશાનને આપણે જોઈન્ટ કરી લેશું. આર્મહોલના નિશાનને પણ જોઈન્ટ કરી લેવાનો છે. હવે 2 ઇંચ આપણે સિલાઈ માર્જિન માટે લેવાનું છે એક્સ્ટ્રા. 1.5 ઇંચ પણ લઈ શકો છો, પણ જો તમે શીખતા હોવ તો 2 ઇંચ લેશો, ફિટિંગમાં કોઈ તકલીફ ન પડે. હવે એ નિશાનને પણ આપણે જોઈન્ટ કરી લેવાનું છે.
હવે આટલું થઈ ગયું. હવે આપણે આર્મહોલનું નિશાન લેવાનું છે. આ ખૂણાથી 1 ઇંચ જેટલું નિશાન કરવાનું છે અને ઉપર આપણે અડધો ઇંચ સિલાઈ માટે રાખવાનું છે અને પટ્ટીને થોડી બેવડી વાળી અને અહીંયા પણ આપણે નિશાન કરી લેવાનું છે. વચ્ચોવચ્ચ એક નિશાન લગાવી દીધું છે. હવે તમારે ગોળ રાઉન્ડ આપવાનો છે. આ માટે કોઈ સાધન કે શેપની જરૂર નહીં પડે. આ રીતે ગોળ શેપ આપી અને આર્મહોલ કરી લેવાનો છે. હવે આપણે ગળાનું નિશાન કરશું તો એના માટે 2.5 ઇંચ પર નિશાન લગાવવાનું છે અને હવે આપણે ગળાની લંબાઈ લેવાની છે. તો બ્લાઉઝને આ રીતે વચ્ચેથી વાળી અને આ રીતે અહીં બે બાજુ સિલાઈનું રાખી અને સિલાઈ નિશાન કરી લેવાનું છે. હવે અહીં 2.5 ઇંચ લેવાનું છે નીચે અને ચોરસ બોક્સ બનાવી દેવાનું છે. ચોરસ બોક્સ કર્યા પછી આ રીતે ગળાનો શેપ આપવાનો છે. ડાયરેક્ટ ગળાનો શેપ આપણે ગોળ આપશું તો શેપ સરખો નહીં આવે અને આ રીતે પરફેક્ટ આવશે. હવે આપણે નિશાન પર જેવું છે એવું આપણે કટિંગ કરી લેશું. આ આપણો પાછળનો farmo તૈયાર થઈ ગયો છે. હવે આપણે અહીં ટક્સ માટે નિશાન કરશું. અહીંથી ટક્સની પહોળાઈ માટે 4 ઇંચ પર નિશાન કરશું અને લંબાઈ માટે પણ 4 ઇંચ પર નિશાન કરશું અને એને આપણે સીધી લાઈન કરી લેવાની છે. ટક્સની બંને બાજુ આપણે અડધો અડધો ઇંચનું નિશાન કરવાનું છે અને અહીં આપણે ટક્સનો શેપ આપી દેવાનો છે. હવે આપણે આગળના ભાગને કટ કરવાનો છે. તો પાછળના ભાગનો farmo તૈયાર કર્યો છે તેને આપણે ઉપર મૂકી અને આ રીતે farmo મૂક્યા પછી જેવું છે તેવું જ આપણે દોરી લેવાનું છે. એક આપણે ગળાનો શેપ નથી આપવાનો અત્યારે, એ આપણે પછી આપશું. તો આ રીતે દોરી લેવાનું છે જેવું છે તેવું જ. આર્મહોલમાં આપણે ફેરફાર કરવાના છે, પણ અત્યારે જેવું છે એવું કરી લઈએ. હવે આપણે કટોરી અને બેલ્ટનું માપ લેવાનું છે. તો એ માટે પહેલાં તમને સમજાવી દઉં કે આ હુક પટ્ટી લેવાની છે, આ પટ્ટી નથી લેવાની, કેમ કે ત્યાં આપણે એક્સ્ટ્રા પટ્ટી લગાવેલી હોય છે, તેથી અંદરની સાઈડથી માપ લેવાનું હોય છે. તો આ રીતે આપણે બેલ્ટનું માપ લેવાનું છે. તો આગળ આવે છે આપણું 3 ઇંચ અને બેલ્ટ આગળ આવે છે, પાછળ આવે છે 4 ઇંચ. તો આ બાજુ આપણે 4 ઇંચ અને અહીં આવે છે 3.5 ઇંચ પર નિશાન લગાવી દઈશું. હવે આ નિશાનને સીધા જોઈન્ટ કરી લેશું. હવે આપણે ધીમે ધીમે અહીંયા શેપ આપી દેવાનો છે. ડાયરેક્ટ શેપ નથી આપવાનો. આ રીતે ત્રાસી સિલાઈ કરી નિશાન કરી અને પછી શેપ આપવાનો છે અને નીચે આપણે અડધો ઇંચ વધારવાનું છે, કેમ કે બેલ્ટ જોઈન્ટ કરશું તો સિલાઈમાં જશે એટલે અડધો ઇંચ વધારી દેશું. હવે આપણે બેલ્ટની પહોળાઈનું માપ લેવાનું છે. તો પહોળાઈનું માપ છેક સુધી આવે છે 9.5 ઇંચ. તો થોડું સિલાઈ માર્જિનનું લૂઝ રાખી અને 10 ઇંચનું નિશાન કરી લેવાનું છે. અહીંથી ત્રાસી નિશાન કરી લેવાનું છે અને જે વધ્યું છે એ આપણે આગળ જોઈ લેશું. તો એ આપણે જોઈ શકો છો કે પાછળ સાઈડ જે ટક્સ લીધો છે ત્યાં આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લીધું છે, એટલે આ અહીંયાથી નીકળી જશે. હવે કટોરીનું માપ લેશું. કટોરીનું માપ લેવા માટે અહીં આપણે ખૂણાથી છેક સુધીનું માપ લેવાનું છે. અહીં કટોરીનું માપ આવે છે 4.5 ઇંચ. તો અહીં 4.5 ઇંચ ઉપર આપણે નિશાન લગાવી દઈશું. કટોરીના માપનું નિશાન લાગી ગયું છે. હવે આપણે ગળું લેવાનું છે. ગળું આપણે પાછળ 2.5 ઇંચનું લીધું હતું તો પહોળાઈ 2.5 ઇંચ જ લેવાની છે. વિડીયો લાંબો છે, ડિટેલમાં સમજાવું છું એટલે છેક સુધી જોજો તો જ સમજ આવશે. હવે આ રીતે મૂકી અને ગળાની લંબાઈ જોવાની છે. તો બ્લાઉઝને આપણે આ રીતે રાખી અને લંબાઈ જોવાની છે. અહીં મારી લંબાઈ આવે છે 5.5 ઇંચ. નીચે પણ 5.5 ઇંચ ઉપર આપણે નિશાન કરી લેશું અને નીચે પણ આપણે 2.5 ઇંચ રાખશું અને ચોરસ બોક્સ બનાવી લેશું ને ગોળ ગળાનો શેપ આપવાનો છે. હું હંમેશા ચોરસ બનાવીને જ ગોળ ગળાનો શેપ આપું છું. જો શીખતા હોવ તો આ રીતે જ ગોળ શેપ આપવો. હવે આપણે કટોરી માટે નિશાન કરવાનું છે. તો આ જે ખૂણો છે એનાથી 1 ઇંચ ઉપર આપણે નિશાન કરવાનું છે અને એ નિશાનથી આ નીચે નિશાન સુધી આપણે જોઈન્ટ કરવાનું છે. આ રીતે ટપકા કરતાં કરતાં જોઈન્ટ કરવાનું છે. શીખતા હોવ તો પહેલાં આપણે ટપકા કરી અને પછી લીટી કરવાની છે, તો શેપ સરખો આવે. તો કટોરીનો કમ્પ્લીટ શેપ આવી ગયો છે. હવે આ જે આર્મહોલ છે એ પાછળનો હતો, અહીં આપણે થોડું અંદરની સાઈડ કરવાનું છે. તો પહેલાં તો તમે સીધી લાઈન કરી અને અડધું ચોરસ બનાવી લો. આ રીતના શેપ આપી દો. ઉપર આપણે તો અહીંયાથી આપણે અડધું કરી અને ત્યાં આપણે નિશાન કરી લેવાનું છે અને ઉપર સિલાઈ માર્જિનનું રાખી અને પટ્ટીને બેવડી વાળી અને ત્યાં નિશાન કરવાનું છે અને આ રીતે નિશાનને જોઈન્ટ કરી લેવાનું છે અને અહીંયા આપણે શેપ આપી દેવાનો છે. તો આ આપણો આગળનો શેપ પણ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ પાછળનો શેપ અને આ આગળનો શેપ. હવે આપણે જેવું છે તેવું જ આપણે કટ કરી લેવાનું છે.
અહીં આપણે આગળનો આર્મહોલનું કટ કરવાનું છે. આગળનો શેપ ખાડાવાળો હોય છે તો ફિટિંગ સારું આવે છે. વિડીયો પૂરો જોશો તો કટોરી બ્લાઉઝનું પરફેક્ટ કટિંગ આપણે શીખી જશો. આ બ્લાઉઝમાંથી કટોરી નીકળે છે, એના પરથી પરફેક્ટ કટોરી બનાવશું આપણે. તો આ એક એક્સ્ટ્રા કાગળ લેવાનો છે આપણે, એના પર જેવી છે એવી જ આ કટોરી દોરી લેવાની છે. પહેલાં તો આપણે જેવી છે એવી દોરી લઈએ, પછી આપણે તેમાં ફેરફાર કરશું અને મોટી કટોરી બનાવશું. અહીં આપણે માપ લઈ અને વચ્ચેની પટ્ટી વચ્ચે આપણે બેન્ડવાળી અને વચ્ચે નિશાન કરવાનું છે અને નીચે આપણે 1.5 ઇંચ ઉપર નિશાન લેવાનું છે. પછી આ રીતે બેઉ ખૂણામાં આપણે 1-1 ઇંચ વધારી દેવાનું છે અને ઉપરની સાઈડ પણ આપણે 5 ઇંચ જેટલું વધારવાનું છે. 5 ઇંચ જેટલું બંને સાઈડ આપણે વધારી દેવાનું છે અને અહીં આપણે જોઈન્ટ કરી લેશું. આ રીતે ટપકા કરી અને આપણે જોઈન્ટ કરવાનું છે તાકી કોઈ ભૂલ ના પડે. અને પછી આટલું કર્યા બાદ હવે આપણે આ નિશાનને જોઈન્ટ કરવાના છે. પણ ડાયરેક્ટ જોઈન્ટ કરશો તો આગળનો ભાગ લાંબો થઈ જશે. તો બ્લાઉઝને આ રીતે હુક પટ્ટી છે ત્યાંથી આપણે કટોરીની સાઈડ મૂકી અને ઉપરની સાઈડ થોડું સિલાઈનું રાખી અને નીચે બેલ્ટ જોઈન્ટ કર્યા છે ત્યાં નિશાન કરવાનું છે. સિલાઈનું રાખી અને નીચે આપણે નિશાન કરવાનું છે. અહીં પરફેક્ટ કટોરીનું માપ મળી રહેશે આપણે. જો તમે માપ વગરનું કરશો તો નીચે બેલ્ટ વધશે અને આગળથી થોડુંક લાંબુ અને લૂઝ થશે. હવે આપણે આ જે નિશાન લગાવ્યું છે ત્યાંથી જોઈન્ટ કરી લેશું. અહીં આપણે નિશાન જોઈન્ટ કરી લેશું, આ બાજુ પણ કરી લેશું. પણ જો જોઈન્ટ કરી લો, હવે આપણે કટોરીનો કમ્પ્લીટ farmo તૈયાર થઈ ગયો છે. જે રીતે દોર્યું છે એ જ રીતે કટ કરવાનું છે. આ રીતે કટોરી કટિંગ કરશો તો પરફેક્ટ કટોરીનો ફિટિંગ આવી જશે. તો આ કટોરીનું કટિંગ થઈ ગયું છે. અહીં આપણે 1.5 ઇંચ જેટલું પહોળાઈ લેવાની છે બંને સાઈડ અને લંબાઈ લેવાની છે 3 ઇંચ. મોટી કટોરી હોય તો વધારે લેવાનું છે. મોટી કટોરીમાં 1.5 ઇંચને બદલે 2 ઇંચ પણ લઈ શકો છો. અને અહીં કટોરીવાળી આ ટક્સને પણ મોટું કરવાનું છે. અહીં એને વાળી લઈએ અને કટોરીનો શેપ તમને હું બતાવી દઉં છું. તો એ કટોરીનો શેપ પરફેક્ટ આવી ગયો છે. તમે જોઈ શકો છો શેપ સરસ રીતના આવી ગયો છે. તો નીચે આપણે બેલ્ટ મૂકીને પણ જોઈ લઈએ, પરફેક્ટ શેપ આવી ગયો છે. જો તમે જોઈ શકો છો આ રીતના આપણો શેપ આવી ગયો છે.
હવે આપણે બાયનું કટિંગ કરશું. અહીં કાગળને મેં એક્સ્ટ્રા લીધો છે કારણ કે તમને સમજ પડે. એને મેં એકવાર બેવડો વાળી અને પછી લીધો છે. આ ઘડીવાળો ભાગ છે ત્યાંથી આપણે બાયની લંબાઈનું નિશાન કરવાનું છે. અહીં મારી લંબાઈ છે 9 ઇંચ, તો 1 ઇંચ એક્સ્ટ્રા લઈ અને 10 ઇંચ ઉપર હું નિશાન કરી દઉં છું. હવે અહીંથી સીધી લાઈન કરી લેશું. પછી ઉપરથી 2.5 ઇંચ પર નિશાન કરી લેશું, ત્યાં પણ આપણે સીધી લાઈન કરી લેશું. હવે આપણે આર્મહોલનો માપ લેવાનો છે. તો આર્મહોલનો માપ લેવા માટે આપણે બ્લાઉઝને ઊંધું કરી અને આ રીતે માપ લેવાનો છે. આ રીતે સીધું માપ નથી લેવાનો, આ રીતે અહીંથી લેવાનું છે. તો અહીં આવે છે 7.5 ઇંચ. તો આ રીતે 7 ઇંચ ઉપર નિશાન કરી લેશું ત્રાસું. અહીંથી આપણે આર્મહોલનો શેપ આપવાનો છે, તો એના માટે આપણે પરફેક્ટ શેપ આવી રીતના આપી દઈશું. હવે આપણે જોઈ શકો છો કે અહીંયા આપણે 7 ઇંચનો શેપ આવી ગયો છે. હવે આપણે મોરીનો માપ લેશું. તો મોરી આવે છે 5.5 ઇંચ. તો 5.5 ઇંચ ઉપર આપણે નિશાન કરી દઈશું અને 1.5 ઇંચ સિલાઈ માર્જિન માટે રાખવાનું છે. અહીં ઉપર પણ આપણે 1.5 ઇંચ સિલાઈ માર્જિન માટે રાખવાનું છે, પછી જોઈન્ટ કરી લેવાનું છે. હવે જેવું છે એવું જ આપણે કટિંગ કરી લેશું. અહીં વચ્ચે પણ આપણે એક કટ લગાવી દઈશું તાકી ખબર પડે આપણને આ વચ્ચેનો શેપ છે. હવે અહીંથી આપણે અંદરની સાઈડ અડધો ઇંચ જેટલું નિશાન કરી લેશું. એ નિશાન કરશું એ આપણો આગળનો શેપ છે. આ ખાડાવાળો ભાગ છે તે આગળની સાઈડનો છે અને આ ઉપસેલો છે તે પાછળની સાઈડનો છે. આ રાઈટનું નિશાન કરી લેશું કારણ કે આપને સમજ પડે કે આ આપણો આગળનો ભાગ જોઈન્ટ કરવાનો છે. તો આપણું બાયનું કટિંગ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કટોરીવાળું બ્લાઉઝનું પરફેક્ટ કટિંગ તમને મેં શીખવ્યું છે અને આ આપણો farmo તૈયાર થઈ ગયો છે. જો તમને મારો વિડીયો કેવો લાગ્યો, સારો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને બતાવજો કમેન્ટ કરીને કે કેવો લાગ્યો. ઓકે, બાય, મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.